કેમ છો મિત્રો? આજે આપણે આવી ચૂક્યા છીએ ચરોતર વિસ્તારના સૌથી મોટા જંગલમાં. ચલો હું આપને બતાવીશ ચરોતર વિસ્તારનું જંગલ. આ જોઈ શકો છો, એટલું ઘણું છે. આ છે પશુઓને પીવા માટે પાણીનું નાનકડું એવું ઝરણું. તમે જોઈ શકો છો કેટલું સરસ વહી રહ્યું છે. પશુઓને પાણી પીવા માટે અહીંયા શાંતિ આરામથી પશુઓ પાણી પી શકે એ માટેની પણ સુવિધા કરવામાં આવી છે. તો મિત્રો, તમે અમારી સાથે જોડાયેલા રહેજો, અમે તમને ઘણું બધું બતાવીશું. હજુ બાકી છે, કંઈ જતા નહીં, વિડીયોને આગળ જોવા જોજો. તો મિત્રો, આ છે કુવેજ. આ લાગી જાય ને બલાના પરસેવા જાય છે. જો આ કુવેત, કુવેતની શીંગો ચરોતર વિસ્તારમાં જ જોવા મળે છે. ચરોતરના સીમ વિસ્તારમાં જ, આ કોઈના ઘરે ઉગતી નહીં. તો ચાલો આપણે આગળ વધીએ, આગળ કંઈક નવું બતાવીએ. જો મિત્રો, આપણે ઉપરના ભાગમાં આવી ચૂક્યા છીએ. જો આ કેટલી સરસ મજાની તમાકુ છે. ઓહો, કેટલી સરસ મજાની તમાકુ છે, તમે જોઈ શકો છો. આ એક અમારા ચરોતર વિસ્તારની તમાકુ છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કેટલું મોટું કોતર છે. આંબા કેટલું છે. લગભગ તો આંબલીની સિઝન ચાલુ થઈ ચૂકી છે, હવે ઉનાળો આવશે. આ જો આંબલી પર આંબલી લાગવા માટે ફૂલ પણ આવી ચૂક્યા છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, તમે જોઈ શકો છો બોરડીના ઝાડે આવી ચૂક્યા છીએ. કેટલા સરસ મજાના બોર લાગ્યા છે.
તમે જોઈ શકો છો, હજુ થોડી વાર છે, પણ બોર બહુ બહુ જ છે. કાચા પણ બહુ જ મીઠા છે.
નાહવાનું પાણી. મારી વિડીયો વિડીયો કશા નહીં ઉતારી.